આ વખતે ગુજરાતીઓને નવરાત્રિમાં વરસાદનું વિઘ્ન નડ્યું હતું, ત્યારે દિવાળી પહેલા અને પછી પણ ગુજરાતના હવામાનનો પલટો આવી શકવાની હવામાન વિભાગ અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલની આજની આગાહીમાં વાવાઝોડું, ઠંડી અને વરસાદ અંગેની આગાહી કરી છે, તે જોઈએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજની આગાહીમાં જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળ ઉપસાગરનું તાપમાન ઊંચું છે. આમ છતાં જોવા જઈએ તો હમણાં લા નીનો બનવાની સ્થિતિથી ઠંડી રેકોર્ડ તોડ બનશે એવા સમાચાર છે. આ અંગે હજી ચોક્કસ કાંઈ કહી શકાય નહીં. આ સાથે તેમણે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં તારીખ અઢારમી એકવીસ ઓક્ટોબર સુધીમાં હલચલ જોવા મળશે અને કદાચ આ હલચલ ચક્રવાતમાં પણ જઈ શકે છે. આ તારીખોમાં હલચલ વધારે હોઈ શકે છે અને આ ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે અને ક્યારેક તોફાન પણ થઈ શકે છે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે બીજી બાજુ બંગાળના ઉપસાગરમાં છવ્વીસ ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં એક પ્રબળ વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. આની અસરને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. આ ઉપરાંત સાત, અગિયાર અને મીટર તારીખે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેના કારણે પણ ગુજરાતનું હવામાન પલટાવવાની શક્યતા છે.